અમીરગઢમાં ધોધમાર વરસાદથી રસ્તા પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. બનાસકાંઠામાં મોડે રાતથી સવાર સુધી ધોધમાર વરસાદ વરસ્યો હતો કે જેને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. રોડ રસ્તાઓ પર જોવા મળ્યા નદીઓ જેવા દ્રશ્ય. ઇકબાલગઢ નાળીવાસમાં વરસાદી પાણી ભરાયા છે અને પાણી લોકોના ઘરમાં ભરાઈ ગયા હતા કે જેને કારણે ઘરવખરીને ભારે નુકસાન થયું છે. રાત્રે પડેલ વરસાદી સમગ્ર ઇકબાલગઢ પંથકમાં પાણી ફરી વળ્યું છે. બનાસકાંઠાના ઇકબાલગઢમાં ધોધમાર વરસાદ પડતા રોડ રસ્તાઓ પાણી પાણી થયા છે. ઇકબાલગઢ નાળીવાસ વિસ્તારમાં વરસાદી પાણી, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. લોકોની ઘરવખરી કે જે ઘરની બહાર કાઢી રહ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા કોઈ મદદની કામગીરી કરાઈ નથી અને પાણી પણ ઓસરી રહ્યા નથી. બનાસકાંઠા જિલ્લામાં રેડ એલર્ટ વચ્ચે ભારે વરસાદ, તો બનાસકાંઠામાં હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે, તેની વચ્ચે વરસાદ વરસી રહ્યો છે. દાંતીવાડાની સીપુ નદીમાં નવા નીર આવ્યા. સીપુ નદીમાં નવા નીર આવતા સ્થાનિકોમાં ખુશી પ્રસરી છે, તો બીજી તરફ નાગરિકોને સતર્ક રહેવા જિલ્લા વહીવટી તંત્રએ અપીલ કરી છે. અમીરગઢના ઇકબાલગઢમાં ધોધમાર વરસાદ, તો ઝાંઝરવા, ઢોલિયા, આંબા પાણીમાં વરસાદ વરસ્યો છે અને ઇકબાલગઢના માર્કેટ યાર્ડમાં પાણી ભરાયા છે. ઢીચણસમા પાણી ભરાયા હોવાનું સામે આવ્યું છે. વેપારીઓને હાલાકી પડી રહી છે, ત્યારે ભારે વરસાદથી નદી નાળા છલકાયા છે. ઉપરવાસમાં વરસાદથી બાલારામ નદી કે જે બે કાંઠે વહી રહી છે. દાંતીવાડા ડેમ ભરાશે તો ખેડૂતોને ફાયદો થશે.